એ અધૂરું હોય તેમ દારૂની ખાલી બોટલો અને દેશોની પોટલીઓ જોઈ કોઈ પણ વ્યક્તિને એમ ના લાગે કે એ સુરતમાં છે રચનાબેન હિરપરાએ જણાવ્યું હતું કે આ આરોગ્ય કેન્દ્ર એટલું કુખ્યાત થઈ ગયું છે કે કોઈ પણ સારા ઘરની વ્યક્તિ અહીંયા ઈલાજ કરાવવા આવી ન શકે માજી ધારાસભ્ય નામચોક બાગડા અને એની આસપાસ દારૂની ખાલી બોટલો તેમજ દેશોની પોટલીઓ જાણે કે રોજ રાત્રે તે જગ્યાએ દારૂની મહેફિલ ચાલતી હોય તેનો પુરાવો આપે છે

દારૂની બોટલો અસંખ્ય દારૂની બોટલીઓ અને અહીંયા જે બાકડા મૂકા છે એ એવું લાગે છે ધારાસભ્યના જે બાકડા અહીંયા મૂકેલા છે માત્ર ને માત્ર દારૂ પીવા માટે મૂકે હોય એવું સ્પષ્ટ દેખાય છે આ તમે જુઓ

અત બહુ જો આરોગ્ય મંત્રી પાસે આટલી ગમતી છે તો કોઈને કેમ કઈ ખબર નથી પડતી ખાસ કરીને સોની વિશેષમાં પેલો નંબર 1 એવા પાસોની દેશ કે કે જો તો પરિસ્થિતિ તમે જો કેવી પરિસ્થિતિ છે કયા બે આવે છે આરોગ્ય મંદિર ની બાજુમાં જો આવું હોય તો આખા સુરતમાં તમે વિચાર કરો કે કેવી પરિસ્થિતિ હશે સાબિર સૈયદ દિવ્યાંગની સુરત